નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રોડ ટુ હેવન માર્ગે ડ્રોન ઉડાડવા ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. વિસ્તારથી વાત કરીએ તો વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરા ખાતે આવેલ રોડ ટુ હેવન માર્ગે ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ એશિયાની એકમાત્ર ફ્લેમિંગો સિટી નજીક આવેલ રોડ ટુ હેવન માર્ગ પર પક્ષીઓને ખલેલ ન પહોંચે તે માટે આ રોડ પર ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. વનતંત્રએ ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ લગાવવાના પોસ્ટરો પણ લગાવી દીધા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટાટાએ જંગી રોકાણની કરી છે જાહેરાત. ટાટા પાવર રિન્યુએબલ એનર્જી લિમિટેડે તામિલનાડુમાં એનર્જી ક્ષેત્રે સિત્તેર હજાર આઠસો કરોડ રૂપિયાનું રોકાણ કરવાની જાહેરાત કરી છે. કંપનીએ સરકાર સાથે આ બાબતે બે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. આ જાહેરાતથી લગભગ ત્રણ હજાર નવી રોજગારીનું સર્જન થાય તેવી શક્યતા છે. તાજેતરમાં તામિલનાડુમાં ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટ પૂર્ણ થયું છે, જેમાં મુકેશ અંબાણી, ગૌતમ અદાણી સહિત ઉદ્યોગપતિએ પણ રોકાણની જાહેરાત કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડીઆરડીઓએ ઘાતક રાઇફલ તૈયાર કરી છે. સો દિવસમાં તૈયાર કરવામાં આવેલ આ રાઇફલનું નામ ઉગ્રામ આપવામાં આવ્યું છે. તેની ખાસિયત છે કે તેનું વજન માત્ર ચાર કિલો છે અને તેની રેન્જ પાંચસો મીટર સુધીની છે, એટલે કે પાંચસો મીટરની રેન્જમાં રહેલ દુશ્મનોને તેનાથી ઠાર કરી શકાય છે. તેમાં સાત પોઈન્ટ બાસઠ એમએમ કેલિબરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જંગલ સફારી પાર્કમાં ત્રણ નવા મહેમાન આવ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવેલા જંગલ સફારી પાર્કમાં ત્રણ નવા મહેમાન બન્યા છે. ઓરંગુટાન, સાઉથ આફ્રિકામાં જોવા મળતો સફેદ સિંહ અને જેગુઆરનો જોવાનો લાભ હવે પ્રવાસીઓને લઈ શકાશે. જંગલ સફારીમાં પહેલેથી જ તેમના રહેવા માટે વિશાળકાય ખાસ રહેણાંકની વ્યવસ્થા કરવામાં આવી છે. નર્મદા નદીના કાંઠે ત્રણસો ને પંચોતેર એકર જમીનમાં જંગલ સફારીનું નિર્માણ કરાયું છે. વિવિધ દેશના એકસો ને છ્યાસી જાતિના પ્રાણીઓ અહીં રાખવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.